કારી બમર ગાડીઓ વાળા, હાથમાં લાકડીઓ વાળા, અમારી ગાડી.
એટલે Manu Kaka, મને ગાડી આલો ને, હું જઈને આવું યાર.
ગાડી બાડી ના મળે ભાઈ, ગાડી બાડી મળે જ નહીં.
યાર, મારે થોડુંક જ કામ છે ખાલી, આમ બહુ એ નથી મારે.
ના, ગાડી ના મળે.
ખાલી અડધો કલાકમાં જઈને પાછો ને છે.
તમારા હપ્તા ભર્યા મેં, હપ્તા તમારા તો ભર્યા મેં, પણ આ ગાડીઓ લેવા લે ના આઈ ગયા, ના આઈ જા.
હાથ કહું યાર, હાલો ને યાર, હું જઈને આવું પાછો અડધો કલાકમાં જઈને.
આટલું કહું ના મળે.
મને ગાડી આપો ને, હું બજારમાં જઈને આવું.
લે એક જ વાર કહું, ના મળે એટલે ના મળે.
જયારે લોકો ગાડી લઈને ફરશે તો અમે કેવા આવીશું બા.
એટલે આ મોટો ડોણા હતો એના મેર પડે તને ખબર હે?
ભલે તમે કારા કારા કલરની ગાડી લઈને ફરતા, તારે અમે જોજો ને, અમે સ્કોર્પિયો લઈને ફરશું, અમે સ્કોર્પિયો લઈને ફરશું એકવાર.
લે ના મળે. લા રસ્તો રો હેડવા મોડે ના મળે.
ઓ કાકા, ઓ Manu Kaka,
હા
તમે છો Manu Kaka?
હા,
નવી લા હાલો.
આપણે લીધી ને આ તો
ગાડી બ્લેક, તમે બ્લેક છો,
મને જે કલર પસંદ આવે મેં લીધો.
શું કરવા લીધી?
એટલે મારે પેલા ચાંદનો પોટલો માં લઈ જવાનો બુડા યાર.
અરે મારા ભાઈ, લાવા તો ચાંદા પોટલા એક્ટિવા પર.
એટલે ઓવર તાર
આ તો ધંધો કરવા માટે છે એક્ટિવા.
ધંધો ન એ મારા ચાંદનો પોટલો લે ધંધો જ છે ને મારો કાયમ.
ના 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 હોય યાર,
એટલે મારો રોજનો ધંધો એ.
ચાંદનો પોટલો.
હવે તાર તાર કાકી પેલા માથા લઈ જાય, મને હાર નહીં લાગતું, તે મેં ગાડી લઈ લીધી.
ઓ ગાડી નવી લાગે લો.
તાર તમારે ઘેર તબેલા જોયા નહીં હજુ ભાઈ?
ના નહીં જો, કેટલી ભેંસો છે?
એટલે બે ચાર ગાવડા ને ત્રણ ચાર પાંચ ભેંસો આલીએ જ છે ને દૂધ.
દૂધ આપો તમે? શું ભાવ?
આપણે સિત્તેર રૂપિયા લીટર આપે.
બહુ સસ્તું કહેવાય, હું લાવું છું બજારમાં એસી રૂપિયા.
હું ડેરીમાં જ વેડવા જઉં છું, પણ આ તો બીજા બધા જે ફરિયામ રહેતા હોય ને બધા મારા ઘેર આવીને લઈ જાય.
એવું
બીજું કઈ.
બરાબર.
હા,
હા, ગાડી તમે ચાલ લેવાલા,
સ્પેશિયલ ચા લેવા માટે જ ને.
કાકીને ફરવા લઈ જાઓ તમે?
કાકી ના ફરવાય, આ તો ચાલ લેવાની.
ના, કાકીને તો લઈ જાઓ બે દાડા ફરવા.
એટલે કાકીને બે આવડ પાછું પડી જાય, લોચા પડ્યા તો કઈક પાલા બાલા મગજ મગજ મગજમાં વાગી જાય, લોચા પડી ના જાય.
ના ના ના, કાકીને તો લઈ જવું પડે યાર. કાકી બહુ ઉંમર છે ગઈ.
એટલે ઉંમર જ છે. આ તો આ તો થોડું આ તો કેવું ખબર તમને કે આ ટોટે મૂકવાના હતા કે પાછી મૂકી દે, પણ લોચા પડ્યા તો એટલે મજા ના આવે.
ના લોચા પડે. કેટલી ઉંમર કાકીની?
કાકીની ઉંમર બહુ નહીં, આ તો ત્રીસ વર્ષ હશે ઉંમર આપણી કાકીની.
તમારે કેમ પંદર લાખ?
એટલે હું તો બહુ નાનો છું, મારા બાપાએ બહુ નાની ઉંમરમાં લગ્ન કરાવી દીધેલા.
એવું
આ તો એટલા માટે મારે બધી મજૂરી કરવી પડે, કારણ મજૂરી કરવાનું કેવી ભૂલ.
તમે એક ભૂલ નહીં કરી. ગાડી તમે બ્લેક લીધી, પણ તમે બ્લેક છો એના માટે મને બહુ એ થાય અફસોસ.
જો મને કલર પસંદ આવે એ લાવું ને હું.
આવો કલર લેવાતો હોય?
એટલે આવો જ લેવાય ને તાર.
ના લેવાય.
આટલો મસ્ત કલર છે, ટચ ના કરીશ. આટલો મસ્ત કલર છે ને, આટ ના મુકાય પણ આ તો સ્ક્રેચ આવી જાય.
હાથ તો મીકવા દો કાકા. ગાડી તમે જોવા દેતા નહીં અમને.
હું કોઈને નહીં જોવા દે તો મારા કાકાને નહીં જોવા દે ને તમે આયા.
આ ગાડી તો ખખડી જવાની તમારી બે મહિના પછી તો.
હા વડીલ બોલો સગરા, આ બાજુ આય.
તમે યાર ઓર્ડર કરો છો.
બોલો ભાઈ, શું થયું?
હું મારા કાકાને કાર્ય ત્યાં આ ટચ કરે છે, સમજણ પાડી દે ભાઈ,
એના કાકા અગ્ગા કાકાની અડવાની તો તમને શું અડવા દેવાનું? ઈયો
તો ખાલી પણ જોવા દેતોય નથી ઈયો.
પણ જોવાનું બી નહીં.
જોવો જો
ઈયો ચાવી એને ગધમ રાખે. ઈયો ચાવી અડવાની દેતો ઈયો.
જો આ ચાવી કોઈ કાઢી ના લે પાછું, મારે ચાવી લોચા પડ્યા તો એક રણસું પેલા પણ ટોટે મૂકવાના પૈસા લાગે, તમને ખબર છે હજુ?
એક રન આપો કાકા,
લડ Manu Kaka, હું એગરું હું
હવે નેકરો.
પૈસા જ બોલો કાકા.
એટલે ભાઈ તું અડી નહીં, મેં તને એકવાર કીધું કે કોમ ધંધો છે નહીં કશું કોઈ.
તો પૈસા તમારા પર રન આપો ને.
એ ના મળે ભાઈ, આપતા તમારા તો થોડા પડે છે એમ તમે આયા આગળ.
ગાડી રાતો રાત ઉઠાવી લેવી પડશે મારે. ઓ સકરાભાઈ, ઓ સકરાભાઈ.
પેલા Manu Kaka મેં ત્યાં જ છો ને તમે?
હા, એ
બોલો, તમારું નામ શું છે?
તોતરાજી કઈ જાઓ?
બોલો, શું કામ હતું? ખેતરમાં ફાલ બેઠો છે, ફાલ દેખવા જશું.
એવું તો જવું પડે. એક ફાયદાની વાત કરું તમને.
બોલો.
આપણે પેલા મનુની છે ને ગાડી નવી લાયા, એ ગાડી ચોરી કરવાની છે.
હા હા, મારી પાસે ચોરી મોરીની વાત ના કરશો, મને બહુ ડર લાગે છે.
એટલે સકરાભાઈ કલાકનો ફાયદો છે, પચાસ તમારા પચાસ મારા.
ને પકડી જશું તો?
કશું બધું મારો પ્રોગ્રામ છે.
શાનો પ્રોગ્રામ છે?
તો સકરાભાઈ તમે કેમના બે રહ્યા છો? તો પ્રોગ્રામ આપણો બની ગયેલો નથી.
બોલો.
મનુ કઈ મળશે?
એ મંદિર અત્યારે હુઈ રહ્યો છે, એ હુઈ રહ્યો છે મંદિર એટલે.
મનુ ડોહલો.
ચાલો.
ગાડી તો અહીં પડી છે, ચાવી નહીં દેખાતી.
હમ એ મનુ દોહલો આમ હુઈ રહ્યો, આમ હુઈ રહ્યો મંદિરમાં.
કઈ હેડો ચાવી લેતા આવીએ. સકરાભાઈ ધીરે ધીરે ચાવી કરી લાવ, જાગી ના જાય.
હા ચલો, હેડો જલ્દી જલ્દી, પેલો જાગી જશે ને તને ગયા ગયા. હેડો હેડો, ચાલુ ના કરતો, પેલો જાગી જશે. જવા દો.